સાવરકુંડલામાં સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજના પ્રમુખ તરીકે પિન્ટુ મલેકની નિમણૂક કરવા સિપાઈ સમાજના પ્રમુખને આવેદન પાઠવવામાં આવ્યું છે, જેમાં પિન્ટુ મલેકના સમર્થનમાં સમસ્ત મુસ્લિમ સમાજના લોકો એકત્રિત થઈ સમર્થન જાહેર કર્યું હતું. લોકોનો ધસારો જોઈ પ્રમુખ પદના દાવેદાર દ્વારા તુરંત લોકો માટે રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. નાત શરીફનો પ્રોગ્રામ અહીં રાખી ન્યાજ અહીં તમામ લોકોને તકસીમ કરવામાં આવી હતી. સાવરકુંડલા હાલ સુન્ની મુસ્લિમ સમાજના પ્રમુખની વરણી કરવામાં આવે તેમ છે, જેમાં માત્ર એક જ દાવેદાર થતાં પિન્ટુ મલેક પ્રમુખ થાય તેવી પ્રબળ શક્યતાઓ સેવાઈ રહી છે. જોકે લોકોની અને ખાસ કરી સાવરકુંડલાના સમસ્ત મુસ્લિમ સમાજની માંગ છે, ત્યારે સ્વયંભૂ મુસ્લિમ સમાજના લોકો અહીં તબેલા પાસે મણિનગર વિસ્તારમાં એકઠા થયા હતા. લોકોએ પેટા સમાજના પ્રમુખને આવેદન આપી દાવેદારી કરી હતી. યુવાન પિન્ટુ મલેકને પ્રમુખ બનાવવાની માંગ કરી હતી.
ગરીબોનો અવાજ, ગરીબોનો હમદર્દ, ગરીબોની જે પીડા જે હાલ અમારા સમાજમાં કોઈને કોઈ યોગ્ય જ લાગતી નથી અને ગરીબોની સેવા હું આજકાલનો નથી કરતો, ગરીબોના પ્રશ્ન આજકાલથી નથી હલ કરતો કે ગરીબોનો કોઈ પણ પ્રશ્ન હોય હર હંમેશ પિન્ટુ મલેક ખડે પગે ઊભો હોય, માટે લોકોની લાગણીને માગણી છે. મારી ઈચ્છા તો એવા દાવેદાર નહોતા, પણ લોકોની લાગણીને માગણી એક જ છે કે પિન્ટુભાઈ મલેકને સુન્ની મુસ્લિમ સમાજના પ્રમુખ બનાવો. એ મને જોઈને નહીં, મારા ભૂતકાળના કામ ને હાલના કામ જોઈને બોલે છે પ્રજા. મારું જે જન સમર્થન છે એ લોકો સુધી પહોંચે છે, લોકો જોવે છે કે પિન્ટુ મલેકના કામ બોલે છે, માટે દાવેદારી કરી છે. કોઈ આમનામ દાવેદારી નથી કરી અને લોકોની લાગણી ને માગણી છે, બાહોશ લાગણી ને માગણી છે. એક જ અવાજ, એક જ નારો, પિન્ટુ મલેક, પિન્ટુ મલેક.
મુસ્લિમ જમાતના પ્રમુખ બનવું જોઈએ, જરૂરી છે. એને લોકડાઉનના સમયમાં એક પણ 108 એમ્બ્યુલન્સવાળાને પૈસા દેતા છતાં એ મારે ડિલિવરીનો સમય હતો ને આવવા તૈયાર નહોતા, ત્યારે પિન્ટુભાઈ મલેકને એક ફોન કરવાથી એના પોતાના ખર્ચે પોતાની ગાડી મોકલીને એને અમરેલીમાં ટાઈમસર પહોંચાડી હતી અને મારું કામ એને ઉકેલ્યું હતું. એમ બનવા જોઈએ પ્રમુખ, એમાં અમે સહેમત છીએ.
એને લોકો પ્રત્યે લાગણી, સેવાભાવી કાર્ય કરે છે અવારનવાર અને બહુ જ નાનપણથી જ સેવા કરવાનો ઓલો છે શોખ, એટલે સારા કામો બધા કરે છે, એટલે એને બધાને લાગણી છે, એટલે એ માટે પ્રમુખ બનવાની દાવેદારી તો ઇન્શાઅલ્લાહ આવી જશે.
બહુ સારું કામ કર્યું છે. 20 વર્ષથી એક જ શાસન ચાલે છે. ચૂંટણી આપતું નથી કે કોઈ પ્રકારની અંગો બિહાર છે. પિન્ટુ મલેક છે, હજી આપણો હોકારો છે, સમાજનું કામ આવે છે, બિન સ્વાર્થે લોકડાઉનમાં કામ કર્યું છે, હિન્દુ મુસ્લિમ સમાજનું કામ કરે છે.